ગામના લોકો જે ટાંકાનું, જે સંપનું પાણી પી રહેલા હતા એ પાણીમાં દુર્ગંધ આવી રહેલી છે એવી ફરિયાદ ઉઠી. આખરે ગ્રામ પંચાયતના વાલમેન પાણીના ટાંકાની સફાઈ માટે ડોકાયા તો પાણીના ટાંકામાં માનવ લાશ તરતી હોવાનું સામે આવેલું છે. આ ઘટના અમરેલી જિલ્લાના ધારી તાલુકાના છતડિયા ગામની છે. છતડિયા ગામના વાલમેન પોતાના સમય અનુસાર ગામ લોકોને પીવાનું પાણીનું વિતરણ નિત્ય ક્રમ મુજબ કરતા હતા, પરંતુ ગામના લોકોએ ફરિયાદ કરી કે પીવાના પાણીમાં દુર્ગંધ આવે છે. ફરિયાદ અંગે તપાસ હાથ ધરવામાં આવી તો પીવાના પાણીના ટાંકામાં અજાણ્યા શખ્સની લાશ મળી આવી. આ અંગેની જાણ ગામ લોકોને થતાં ચકચાર મચી જવા પામી છે. તાત્કાલિક આ વાતની જાણ ધારી પોલીસને કરવામાં આવતા ધારી પોલીસ સ્ટાફ પણ દોડી આવેલ અને પાણીના ટાંકાની અંદર તરતી લાશને બહાર કાઢીને ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલવામાં આવેલી છે. આ લાશ અંગેની કોઈપણ જાતની સત્તાવાર ઓળખ થયેલી નથી. પાણીના ટાંકાની અંદર આ લાશ કઈ રીતે નાખવામાં આવેલ, કોણે નાખેલ છે, હત્યા છે કે પછી આત્મહત્યા, કેટલા દિવસથી આ લાશ પાણીમાં પડેલી છે એ તરફ પોલીસે તપાસ હાથ ધરેલી છે. ઉલ્લેખનીય છે કે માનવ લાશ જે પાણીના ટાંકામાં હતી તેનું પાણી દુર્ગંધ મારતું હતું. આ પાણી ગામ લોકો કેટલા દિવસથી પી રહેલા હતા તે પણ સવાલ સ્થાનિક લોકોને અકળાવી રહેલો છે. ટોક ઓફ the town બની ગયેલ આ ઘટના અંગેના વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની સાથે.
ધારી તાલુકાનું છતડિયા મારું ગામ છે અને એમાં હું વાલમેનની નોકરી કરું છું. અને સવારે મેં પાણી છોડ્યું ટાંકેથી, એટલે ફરિયાદો મળી આવવા મારી ફોન ઉપર કે વાસ આવે છે, અમે ટાંકામાં જોવો જોઈએ. એટલે મેં ટાંકામાં પછી ખાલી કરી અને જોયું તો મને માણસની દોઢ માણસ લાશ દેખાણી. લાશ દેખાણી હવે એ મેં સરપંચને ફોન કર્યો કે આમાં લાશ જેવું છે, એટલે એ કાર્યવાહી સરપંચને આપી, બરોબર.